નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી પ્રશસ્તિ પારીકની પ્રેરણાથી આવકારદાયક પહેલ. પોસ્ટ વિભાગની બેન્કિંગ ચેનલ હેઠળ અરવલ્લી જિલ્લા ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં જિલ્લા કલેક્ટર કચેરીના કર્મચારીઓ માટે અનોખી પહેલ. અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી પ્રશસ્તિ પારીકના માર્ગદર્શન અને પ્રેરણાથી કલેક્ટર કચેરી ખાતે પોસ્ટલ વિભાગ તરફથી કલેક્ટર કચેરીના વર્ગ 4ના દરેક કર્મચારીઓને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની એક્સિડેન્ટલ પોલિસીની યોજનામાં આવરી લેવામાં આવ્યા, જેના અંતર્ગત પોસ્ટ વિભાગ માત્ર 555 પ્રતિ વર્ષના પ્રીમિયમમાં 10 લાખનું જોખમ તથા 755માં 15 લાખનું જોખમ આપે છે તથા 1 લાખનું આકસ્મિક મેડિક્લેમ પણ મળવાપાત્ર છે. એક્સિડેન્ટલ પોલિસી લેવા માટે કલેક્ટર કચેરીના કર્મચારીઓ જોડાયા હતા, જેના ભાગરૂપે નિવાસી અધિક કલેક્ટર શ્રી જસવંતસિંહ જેગોડાની આગેવાની હેઠળ આજે 99થી 100 જેટલા વર્ગ 4ના કર્મચારીઓની એક્સિડેન્ટલ પોલિસી લેવામાં આવી. આનંદની વાત એ છે કે વર્ગ 4ના તમામ કર્મચારીઓની પોલિસી કલેક્ટર કચેરીના અધિકારીઓના સહિયારા કોન્ટ્રીબ્યુશનથી લેવામાં આવી. નિવાસી અધિક કલેક્ટર શ્રી દ્વારા જણાવ્યું હતું કે કર્મચારીઓ પોતાની કામની ફરજ સાથે સામાજિક અને પારિવારિક ફરજમાં પણ સારી રીતે નિભાવી શકે તે હેતુથી આ સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. અરવલ્લી વહીવટી તંત્ર આવા અનેક કાર્યક્રમો થકી કર્મચારીઓ પ્રયત્ન હંમેશા સંપૂર્ણ સંવેદનશીલ છે. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
Aravalli જિલ્લામાં ખાસ કરીને કલેક્ટર કચેરી અંતર્ગત અને એના હેઠળની અનેક બીજી અધિક કચેરીઓ છે, તેમાં મોટાભાગે જે સ્ટાફ કામ કરતા હોય છે, વર્ગ 3 અને વર્ગ 4માં ઓપરેટર્સ અથવા તો ઓફિસ બોય તરીકે જે મિત્રો કામ કરે છે, એ મિત્રોની સામાજિક સુરક્ષાના ભાગરૂપ વિવિધ યોજનાઓ સાથે સાંકળવાની કામગીરી પણ એક સામાજિક દાયિત્વના ભાગરૂપ જિલ્લા વહીવટીતંત્ર કરતું હોય છે. અત્રેના જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ માન્ય શ્રી પ્રશસ્તિ પારીક મેડમ દ્વારા આની પ્રેરણા મળવાથી ભારતની પોસ્ટ વિભાગ દ્વારા જે વિવિધ સ્કીમો છે એ સ્કીમોનો લાભ આ લોકોને મળે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે એક આયોજન કરેલું હતું અને તેના અંતર્ગત જિલ્લા કલેક્ટર કચેરી હેઠળ પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી તથા આ સંકુલમાં કામ કરતા બીજા યુનિટોમાં કામ કરનાર આવા લગભગ 99થી 100 જેટલા મિત્રોના ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા વીમાના ખોલવામાં આવ્યા છે. વીમા માટેની આપણે આયોજન કરેલું હતું અને તેમાં 5 લાખ રૂપિયાથી મળીને 10 લાખ રૂપિયા સુધીના વીમા મળતા હોય છે અને એમાં નજીવી 500 રૂપિયા જેટલી ફીસ હોય છે. એ વિધાઉટ કોઈ બેલેન્સ પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા અમને એક સગવડ પૂરી પાડવામાં આવી હતી. આ સાથે ભારત સરકાર દ્વારા જે પ્રમોટ કરવામાં આવી છે એવી વીમા યોજનાઓ 12 રૂપિયાની જગ્યાએ અત્યારે 20 રૂપિયા છે અને 400 રૂપિયાની આસપાસ જે રકમ આવે છે, એના અંતર્ગત પણ આજે આપણે કેટલાક મિત્રોના ખાતા ખોલાવ્યા છે. સાથે સાથે આ કર્મચારી મિત્રો પોતાના પરિવારજનો માટે સુકન્યા યોજના અને પીપીએફ હેઠળ પણ ખાતો ખોલાવે તેના માટે એક આયોજન કરવામાં આવ્યું હતું અને અમને ખૂબ આનંદ છે કે તમામે તમામ આવા કર્મચારી મિત્રોને અમે એના હેઠળ સાંકળી લીધા છે. થોડા સમય પહેલા આ તમામે તમામ કર્મચારીઓનો મેડિકલ કેમ્પ પણ આ રીતે કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને એક હુંફાળા વાતાવરણમાં લોકો પોતાનું સામાજિક દાયિત્વની સાથે સાથે પોતાના સામાજિક સુરક્ષા પણ મેળવી શકે અને પોતાના કામમાં ખૂબ સારી રીતે કામ કરે તે માટે માન્ય કલેક્ટર સાહેબની એક પ્રેરણા છે. એ પ્રેરણા અંતર્ગત તમારું વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે અને આજ રોજ એના અંતર્ગત પોસ્ટ વિભાગના સહકારથી અમે લગભગ 100 જેટલા મિત્રોને એક સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો એક પ્રયાસ કર્યો હતો. Thank you, આભાર.